હું છું તો ભગત અને આજનો આ વિડીયો આમ તો ઘણા લોકોએ મને એવું કીધું કે તમારે લોગ ચેનલ છે તમે તમારી લાઈફનો ના વિડીયો મૂકો છો તો આવા વિડીયો જનરલી તમારે રાજકારણ મૂકવાનો જોઈએ પણ કાલ જે ન્યૂઝ જોયા કાલના અને ભારતીય જનતા પાર્ટી એમની સાથે જે થયું અને એ જોયું ને ત્યારે ખાલી એક વાત ઈ સમજાણી મને કે આઠમા અને દસમા ધોરણમાં પાઠ્ય પુસ્તકોમાં જે પાઠ આવતા હતા કે અકબર છે એ કોણા હિન્દુસ્તાનનો બાદશાહ બન્યો હતો આ અંગ્રેજો એ આઠસો વર્ષ સુધી કે એટલા વર્ષો સુધી હજારો વર્ષ સુધી હિન્દુસ્તાન ઉપર રાજ કર્યો હતો સાલું કાલનું જે ન્યૂઝપેપર અને કાલના જે સમાચાર જોયા અને કાલની જે પરિસ્થિતિ જોઈ ને ત્યારે અમે જે આઠમા દસમા ધોરણમાં જે ભણતા ને એ વાત મને આજે સમજાણી છે કરી અને નદી માં શું કામ ફેંકા મહારાણા પ્રતાપ છે મહારાણા પ્રતાપે એટલા વર્ષ શું કામ વનસ્પતિના વૃક્ષો ને પાંજ ની અંદર ભોજન લેવું પડ્યું નગર સાલી આપણે આવી આપણી કોમ છે ભલા માણસ તમે વિચાર તો કરજો કે સો ની અને હજારો ની ફોજ હતી આપણી એની લાખો ની ફોજ ને ધમરોડી છે ભર બજારે ક્ષત્રિયો છે આ દેશ ની અંદર એવા રાજપૂતો છે એવા લડવૈયા છે અને એમાં જે માણસ જે એક બુઢો હિન્દુસ્તાન માટે થઈ અને દેશ માટે થઈને લડે છે ઈ માણસ પોતાની બહુમતી દેશમાં નથી લાવી શકતો અને એમાંય યુપી ભલા માણસ તમને તો ધિકાર છે તમારી તમારી ભૂડ ઉપર કે તમારી હું તમને કે શબ્દોમાં મારે કેવું ભાઈ જે જગ્યા ઉપર અયોધ્યા રામ મંદિર બન્યું છે વર્ષોથી જેની હું તમને વાત જોતા હતા એ રામ ઈ રામ મંદિર રામલલનું મંદિર અત્યારે જ્યાં ઉભું છે ઈ અયોધ્યાની અંદર ભલા માણસ તમે ભાજપને અને હિન્દુસ્તાનની આ સરકારને તમે નથી લાવી શકતા છે ભલા માણસ તમારી ઉપર અને લાખ લાખ વંદન છે ગુજરાત ની ધરતી ને એમપી ની ધરતી ને આ દિલ્હીને લાખ લાખ વંદન છે ભલા માણસ કે જ્યાંથી હિસાબ તો કરો કેટલી કેટલી સીટો લઈ આવી અને આ સરકારને દીધી છે આયરો નથી નરેન્દ્ર મોદી આયરો નથી ભાજપ હારી નથી પણ એને એક જે એને સ્વાભિમાન હતું એના દિલમાં એક જે અભિમાન હતું ને કે હું મારે દેશ માટે થઈને લડું છું આગળ પાછળ એને તો કંઈ છે નહીં યોગી આદિત્યનાથ હું એને ક્યાં એને ભેગું એના એના ભલા માણસ એના જબામાં ગજવું નથી એને ક્યાં તમારું ભેગું લઈને જવાનું છે અને એ રાજ્યની અંદર એની સરકાર ન આવે જ્યાં અયોધ્યાનું રામ મંદિર સ્થાપિત થયું છે

દેશ અમારી માટે થઈ અને એક મત તો જરૂર આપશે હું કોઈ રાજકીય પક્ષ નો માણસ જ નથી તમે જોઈ લેજો મારી ગાડીમાં કે મારા કોઈ પણ વિડીયો ની અંદર કે કોઈ પણ મારી ઇન્સ્ટાગ્રામની રીલ ની અંદર મેં કોઈ બીજેપી શબ્દ કોઈથી લગાવ્યો નથી પણ હું એક હિન્દુવાદી માણસ છે હિન્દુત્વ ને ચા વાળો માણસ છે હિન્દુસ્તાન ને ચા વાળો માણસ છે એટલે મને દુઃખ થયો ને એટલે ઘણા લોકો મને ના પાડી કે વિડીયો તમારે ન બનાવવો અને તારે એક ના દીકરા તરીકે મને એમ થયું કે આજ વર્ષનો સિંતેર વર્ષનો એક બુઢો માણસ ભારતીય જનતા પાર્ટી જે હિન્દુત્વ માટે થઈને લડે છે એટલા એટલા ભાષણ આપે છે એટલો એટલો સમય આપે છે એની અરે જ્યારે આવું થાય ત્યારે ભલા માણસ અમે એક વિડીયો એનો બનાવીએ ને તો અમને અમારી વાણી લાગે તો અમે કલાકાર છે હું સાહિત્યકાર દરજાનો માણસ છે અમારે જે તે અમે ત્યારે બફાટ ના કરીને ખાય

અને આને આ વસ્તુ રહી ને હજી હું તમને હજી કહું બધાય કહે છે ને હું હજી કહું છું આને આ વસ્તુ રહી તો એક દિવસ આપડી બેન દીકરીઓને ઘરમાંથી કાઢશે કો અમુક અમુક ભાષણ આપે છે ને કે આ જાતિવાદ ઉપર જાતિવાદ ઉપર આ બધી વાત કરી અને મત લે છે ભાઈ જાતિવાદ ઉપર બધું કરી મત મત લેતા અને ખબર છે આવનારો સમય કેવો છે આને ખબર છે અને બીજો પક્ષ જે એમ કેતો હતો કે અત્યાર સુધી એમ કેતો હતો કે એનો પુરાવું એક ખુલાસો કરી દઉં એવી થાય છે એટલે નથી જીતતા જે કઈ થતું હોય તમારા સમયમાં તમે કઈ નથી કરેલા જે તે વખતે સરદાર વલ્લભભાઈ પટેલ ને સલામ છે યાર રંગ રાખ્યો એ માણસે સરદાર વલ્લભભાઈ પટેલ ને જયારે પ્રધાનમંત્રી બનવું હતું અને એને એને કેટલા એને વોટ મળ્યા હતા જ્યાં સુધી મને ખબર છે પંદર માંથી તેર વોટ તો એને મળ્યા હતા કે સરદાર વલ્લભભાઈ પટેલ છે એ દેશની કમાન પોતાના હાથમાં લઈએ ત્યારે બધાને ખબર છે કોણ ગાદી એ બેઠું હતું સરદાર વલ્લભભાઈ પટેલ ને ક્યાં રાખ્યા હતા દી ભલે એમ નતા મશીન નતા ઇલેક્ટ્રોનિક આ વોટિંગ સિસ્ટમ ના પણ આજ જે દેશની આરે ખરેખર જે થયું છે ને આ જે પક્ષ આરે થયું છે આજથી હું સ્વીકાર એક હિન્દુસ્તાનના યુવાન તરીકે તમે ગમે ત્યારે મને કેજો તમારી કોઈ પણ સભાની અંદર જ્યાં પણ અમારી જરૂર પડે મારા ગ્રુપની જ્યાં પણ જરૂર પડે હું ચોક્કસપણે ભારતીય જનતા પાર્ટીનો સાથ અને સહકાર કહે દિલ થી આપી છે અને કદાચ એમાં મરવું પડે તોય મંજૂર છે એમાં જે રીતે જીવવું પડે એ મંજૂર છે દેશ માટે થઈ અને જે સરકાર લડે છે દેશ માટે થઈ અને મારીન તમારી બેન દીકરીઓ માટે થઈ અને જે સરકાર લડે છે ભલા માણસ એને તમે આજ હરવવા બેઠા છો એક હિન્દુ થઈને હરવવા બેઠા છો પક્ષ વગરનો માણસ થઈને હું તમને આ વાત કહું છું મારે કોઈ પક્ષારે લેવા દેવા નથી

પક્ષ ને તો છોડી પણ આ હિન્દુસ્તાનના જે કોઈ યુવાઓ થી માંડી અને જે કોઈ સારા સારા અને સમજદાર માણસો હતા ને એ માણસો એ ડગલું એક પાછું ભરી અને આ દેશ ને છે એવું કાર્ય કીધું છે કોંગ્રેસ માંથી નીકળી અને બીજા પક્ષ માંથી નીકળીને કોઈ વ્યક્તિ આજે ભાજપમાં ભર્યો છે પછી એમાં અમરીશભાઈ ડેર લઈ લઉં અર્જુનભાઈ મોઢવાડિયા લઈ લઉં જેટલા જેટલા માણસો લઈ લ્યો આ સારા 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 વ્યક્તિઓ આજે જે ખમીરવંતી કોમ હતી અમારી મેર સમાજ છે અર્જુનભાઈ મોઢવાડિયા જેનું એક વાક્ય એ હતું કે હું આ જીવન કોંગ્રેસ ને નહીં મૂકું એ માણસ આજ ભાજપના મંચ ઉપર બેસી ગયો છે શું કામ બેઠો છે જામનગરથી એક આયરાણી અળીખમ આયરાણી પૂનમબેન માડમ ભાજપમાંથી લડે છે ઓખા દ્વારકાની અંદર પબુભા માણેક ઈ મરદના ભાંડિયા જેવો માણસ આજે ભાજપમાંથી લડે છે આ શું કામ લડે છે કોઈક દી વિચારજો તો ખરી કારણ કે અમારા બાપ દાદાઓએ અંગ્રેજોની સામે મુગલોની સામે તલવારો હાકી છે અમને ખબર છે કે આ પક્ષમાં રહેવું એકજૂટ થઈને કેમ રહેવું ઓખા મંડળ છે ને ઓખા મંડળમાં જાણે છે દ્વારકાનું દેવડ જદી પાડવા આવ્યા હતા ને તેથી વાખેરુના દીકરા ક્ષત્રિયોના દીકરા એ જગ્યા ઉપર કપાણા છે દીકરાના ખોરા બાપના માથામાં પડતા અને બાપના માથા છે ને એ દીકરાના છે અડીખમ રાખવા માટે થઈ ભેર સમાજની કોમ છે લડેલી છે આહિર સમાજની કોમ છે એ લડેલી છે રાજપૂતો ક્ષત્રિયો લઈ લ્યો દરબારો લઈ લ્યો માલધારી લઈ લ્યો ચારણ લઈ લ્યો આ આ બધા લડેલા છે શબ્દો તમને મળતા નથી કઈ કેવા માટે અને ખરેખર મને આજ અંદર થી એટલી વેદના ઉકળીને મારા વિડીયોમાં ભાઈ જેવી કોમેન્ટ આવશે એવી કદાચ બે ચાર લોકો એવા હશે કે મને ગાર ગારુઈ દેશે ભાઈ મારા વિડીયો અંદર કોમેન્ટ ની અંદર કે ભાજપ તમને શું થાય તમે આ શું કામ વિડીયો બનાવો છો ભાઈ હું એક છત્રીના દીકરા તરીકે મેરના દીકરા તરીકે મારી સમજદારીથી વિડીયો બનાવું છું અને ફરી વખત કહું છું જ્યાં પણ અમારી જરૂર પડે યુવાનોની ખાસ કરીને આ બાજુના યુવાનોની અને અમારા ગ્રુપની ચોક્કસ ભાઈ અમને યાદ કરજો અને અમે એ ભરોસો આપીએ છીએ અમે એકવાર જેનો હાથ પકડશું કે જે જેની યાર એકવાર અમે ભરશું ને ભાઈ આજીવન અમે એની ભેગા રહેશું ઇન્સ્ટાગ્રામ ની અંદર તો ભગત ઓફિશિયલ કરીને મારી આઈડી છે કોઈ પણ લોકોને મારું કામ હોય ભાઈ હારું હાથું મને તમે મેસેજ કરજો ચોક્કસ મારા આઈડી ની અંદર અઠવાડિયા સુધી હું બધી રિક્વેસ્ટ જોઈશ લોકો મને શું કેવા માગે છે એ પણ મારે જોવું છે તાજુ તમને કઈ કેવું નથી પણ આજ અમને ખરેખર ઈ વાતનું પ્રમાણ એક મળી ગયું છે કે આ બધા જે માણસો હતા ને મહારાણા પ્રતાપ જેવા છત્રપતિ શિવાજી જેવા ઝાંસીની રાણી જેવા રાણા સાંગા જેવા આ બધા શું કામ ક્યારેક ક્યારેક ઝૂકી ઝૂક્યા તો નતા જ